હા,
પેલા પૂરો સાંભળીને પછી મને ફોન કરો.
તમે નામ લ્યો છો આગળ જે એક્સ વાય ઝેડ વ્યક્તિનું નામ લ્યો છો એની પાછળ હું લ્યો છો આહિર લુખ્ખો, એ કઈ વ્યાજબી લાગે?
હમ હા, એ લુખ્ખો ને જયરાજ જયરાજ લુખ્ખો કહું. પેલા પૂરી વાત આખો સાંભળી લેવાનું અને પછી મને ફોન કરવાનો.
આખું સાંભળી પછી પછી જ ફોન કર્યો છે. તમે પેલા નામ લ્યો છો, પછી સમાજનું નામ લ્યો, પછી લુખ્ખો, એટલે એનો મતલબ શું?
વાલે અરે સમાજનું સમાજનું અરે સમ અરે
તમે એનું નામ લઈને વિડીયો બનાવો, તમે સમાજને કેમ બદનામ કરો છો?
જય શ્રી રામ મિત્રો, તો ગુજ્જુ ડિજિટલ ચેનલમાં સ્વાગત છે તમારું. બગદાણા વિવાદમાં નવી ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે ત્યારે પિન્ટુભાઈ કોળીને રમેશભાઈ આહિર ફોન કરીને કહે છે કે તું આહિર વિશે આવું બોલમાં, અને પિન્ટુ કોળી રમેશભાઈને શું જવાબ દે છે પૂરું કોલ રેકોર્ડિંગ સાંભળો. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કોણ બોલો?
રમેશભાઈ આહિર બોલું.
બોલો.
હા, તમે જે બગદાણાવાળી મેટરમાં વિડીયો બનાવો છો એમાં આહિર સામ આહિર સમાજને કેમ લુખ્ખા તરીકે ગણતરી કરાવો છો?
હમ પેલા તમે આખું સાંભળો વિડીયો, પેલા પૂરો સાંભળીને પછી મને ફોન કરો.
હા, તમે નામ લ્યો છો આગળ જે એક્સ વાય ઝેડ વ્યક્તિનું નામ લ્યો છો એની પાછળ હું લ્યો છો આહિર લુખ્ખો, એ કઈ વ્યાજબી લાગે?
હમ હા, એ લુખ્ખો ને જયરાજ જયરાજ લુખ્ખો કહું. પેલા પૂરી વાત આખો સાંભળી લેવાનું અને પછી મને ફોન કરવાનો.
આખું સાંભળી પછી પછી જ ફોન કર્યો છે. તમે પેલા નામ લ્યો છો, પછી સમાજનું નામ લ્યો, પછી લુખ્ખો, એટલે એનો મતલબ શું?
વાલે અરે સમાજનું સમાજનું અરે સમ અરે સમાજનું ક્યાં બદનામ કર્યું?
તમે એનું નામ લઈને વિડીયો બનાવો, તમે સમાજને કેમ બદનામ કરો છો?
અરે તમે આખો
તો તમે એનું નામ લ્યો, પર્સનલી નામ લખો સમાજને, સમાજનો
અરે જયરાજ જય જયરાજ લુખ્ખો એકદમ ને સત્તર વખત હું કહું છું જયરાજ લુખ્ખો.
અપક્ષ તમે કહો ને, પણ એની વાત સમાજનું નામ કેમ લખો છો?
અરે સમાજનું મને હોય તો રેકોર્ડિંગ નાખો મારા વાલો મીડિયાની ભાઈ હોય જે
ફેસબુકના વિડીયોમાં તમારા વિડીયો મેં જોયા પછી જ ફોન કર્યો.
હા પણ નાખો મારામાં લિંક. બાકી જયરાજ એકદાન ને હોવા વખત લુખ્ખો.
ફેસબુક તમારી આઈડીમાં છે, ઈ કયો ને તમે, ઈ તમે કયો ને તમારી રીતે તમારે જે કહેવું હોય, પણ સમાજનું કામ લેવો છો.
હા પણ લિંક નાખો મારામાં. હા પણ હા તો હું તમને એ જ કહું કે જયરાજ એકદાન ને હોવા વખત અને જયરાજ લુખ્ખો જ છે.
ઈ ઈ તમે ઈ તમારે જેટલી વાર કેવું એટલી વાર કયો, એમાં હું તને કહેવા આવ્યો. હું તને એમ કહું છું કે તું સમાજને કેમ લુખ્ખો કહેશો?
હા પણ અરે સમાજની વચ્ચે વાત જ નહીં, તું પેલા પૂરો વિડીયો સાંભળ બરોબર.
મેં સાંભળ્યો તારી ફેસબુક આઈડીમાં પોસ્ટ થયેલા છે, એ વિડીયો જોઈને જ પછી ફોન કર્યો.
અને હા પણ તો મારામાં ના જે એમાં એમાં એક ઠેકાણે એવું હોય કે આહિર
તું પણ તું જોઈ લે. હા, પણ હું હમણાં નાખું, તું જોઈ લે, પાછો ફોન કરું, બરાબર? તું કહી દે એમાં ભૂલ છે કે નથી. સમાજને કોઈ દી સમાજને બદનામ કરો.
હા કઈ અરે સમાજની વાત જ
આગળ તું દાખલા તરીકે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, તમે કઈ ભૂલ કરો, બરાબર?
હા હા હમ
હવે તમારું નામ પિન્ટુ છે ને? હવે હું તમારું તમે તમે ભૂલ કરો, તમારું નામ સીધું લઈને તમારા સમાજનું લઈને હું વાહે વિડીયો બનાવું કે આ લુખ્ખો, તો સમાજને શું કરવા વાહે નામ લેવાનું આવે?
હા પણ તમે એવો વિડીયો અરે અરે હું કાયદેસર એકદાન ને કાયદેસર એકદાન ને હોવા વખત કહું જયરાજ લુખ્ખો, એટલે તમારા
એનું નામ લ્યો, જે હોય જે વ્યક્તિ હોય એનું નામ લઈને એનો વિરોધ કરો, એમાં અમે તમને કોઈ કહેવા નથી આવવાના. હા પણ ઈ કયો, પણ તમે વાહે આહિર કેમ બોલો છો?
અરે લિંક નાખો, જયરાજ નું નામ હોય, આહિર આહિર હું બોલ્યો જ નહીં.
તમે વાહે આહિર બોલ્યા મારો ભાઈ, તમે આહિર બોલ્યા એટલે અમને અહીં બળતરા છે.
હા પણ લિંક,
બાકી તમે એની જયારે તે તમારે મેટર હોય તમે લડો, એમાં અમે તમને કોઈ નથી કહેતા. પણ તમે વાહે સમાજનું નામ લ્યો ને એ બળે છે અમને.
હા પણ લિંક નાખો મારામાં લિંક,
અમે સમાજ કોઈને નથી આવ્યો કોઈ કહેવા કઈ, અને કોઈ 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 એક વ્યક્તિથી સમાજ કોઈ દી નથી બનતો.
હા પણ લિંક નાખો મારામાં. અરે એક વ્યક્તિથી નથી બનતો, હું ઈ જ કહું કે કોઈ એક વ્યક્તિથી.
હા પણ તો તમે જે બોલો છો એ તમારી ભૂલ છે કે વાહે જયરાજ આહિર લુખો એમ બોલો એ તમારી ભૂલ છે.
હા પણ એવું,
આહિર લુખો એ મતલબ હું એ કોઈ એ વ્યાજબી વાત જ નથી.
અરે જયરાજ જયરાજ એક વખત નહીં હોવા વખત લુકો.
એ
અને હું કઈ એવું બોલ્યો હોય તો લિંક નાખો મારામાં.
ઈ તમારે તમારી રીતે જે કેવું કયો ઈ ઈ તમે અમને કોઈ દી તમે અમે તમને કહેવા નથી આવવાના. તમે આહિર સમાજને લ્યો ને એટલે અમારે કેવું પડે છે.
અરે આહિરનું હું બોલ્યો જ નથી, તમે જોઈ લો. અને લિંક નાખો મારામાં.
જે તમે તમારી ફેસબુક તમારી ફેસબુક આઈડી તમે જ વાપરો છો ને?
હા પણ લિંક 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 નાખો મારામાં.
મારી વાત સાંભળો, મને એક વાતનો જવાબ આપો. તમે તમારી ફેસબુક આઈડી તમે વાપરો છો કે બીજા વાપરે છે?
અરે હું વાપરું.
હા તો એમાં પોસ્ટ કરેલા વિડીયોમાં જે બગદાણાની મેટરના તમે બોલ્યા છો,
હા પણ લિંક નાખો. ચલો મારા મારામાં રોજ હું પાંચસો પોસ્ટ મેલું. ચલો મને અત્યારે લઈ જડે. ચલો લિંક નાખજો. હાલો મારામાં.
હા હું હમણાં તમને લિંક મોકલું છું. પછી
હા હા બસ લિંક નાખો, એક વાત પતે અહીંયા.
હા પછી શું કરશું એમ એનું?
બાકી એક જાણ નહીં. અરે હું ખોટો છું તો તમે તમારે તમે કયો મને મંજૂર હે. બાકી જયરાજ લુખો એક દાડ નહીં હોવા વખત લુખો બસ.
એ તમારી રીતે તમે જે કયો એમાં અમે તમને કોઈ દી કઈ નહીં કહીએ. અમે તમને શું કહીએ કે તમે સમાજનું નામ વાહે જોડો છો એ પ્રોબ્લેમ છે અમને.
હા પણ લિંક નાખો મારામાં, તમને શા હું ના પાડું હું?
હમણાં એક જ મિનિટમાં તમને નાખું છું.
હા.
અને આ વિવાદ વિશે તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.